ટાંકે સાહેબ પાણી ભરવા જઈએ તો એમને ધોકો ઉમ્યો અને ગાળું બોલી અને મારવા આવીને મને કે તમારી હાફરસટ લાગે, પાણી ભરવા અહીં નહીં આવવાનું ને મારી મા સામે ગાળું બોલી ને મને ગાળું બોલી અને મારવા પણ બે જણા આવ્યા.
હા, એ મારવા આવ્યા તેનું નામ શું છે?
એ એકનું નામ સરોજ અને બલાભાઈ માસાભાઈ ઠાકોર.
એના મોબાઈલ નંબર છે તમારી પાસે?
ના.
તો એના મોબાઈલ નંબર ને એવું જોઈએ. હાલો, હવે તમારે પછી આ તમે ત્યાં પાણી ભરવા ગયા હતા તો તમને શું ગાળ્યું દીધી, શું કર્યું તમારી હારે?
ગાળું બોલી અને મને મારવા આવ્યા તો હું વાર ઠીક પછી સાઈડમાં જતી રહી બાજુ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, શીતલબેન નામના એક દલિત મહિલા, એક દીકરીનો ફોન મનસુખ રાઠોડ ઉપર આવે છે, જેની અંદર પણ મિત્રો જે છે એ આ દીકરી સાથે જાતિ ભેદભાવના લીધે ગામના કૂવાનું પાણી ભરવા દેવામાં ન આવે, આ દીકરીને હડધૂત કરવામાં આવેલ અને તેની સાથે જાતિ ભેદભાવ કરેલ હોવાથી આ દીકરી જે છે મનસુખ રાઠોડને ફોન કરી આ અંગે મદદ માંગી રહી છે. તેમજ મિત્રો, આ બાબતે પણ મનસુખ રાઠોડ જે છે દીકરીને મદદ કરવા માટે અવાજ ઉઠાવે છે, જે અંગેનું પણ મિત્રો ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો તમે પણ સાંભળો કે મિત્રો, આ રેકોર્ડિંગની અંદર મનસુખ રાઠોડ અને આ દીકરી વચ્ચે શું વાત થઈ છે, તેમજ આ દીકરીની મદદ કરવા માટે મનસુખ રાઠોડે શું અવાજ ઉઠાવ્યો છે. જે પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નમસ્કાર.
હા, હું સાંતલપુર તાલુકાના લોધરા ગામથી બોલું છું.
લોધરા ગામ?
હા, લોધરા ગામ, સાંતલપુર તાલુકાથી લોધરા ગામથી વાઘેલા કાળુભાઈ ડાયાભાઈ.
એટલે એ ક્યાં આવ્યું?
હે?
આવ્યું ક્યાં?
હા, ભાઈ રાધનપુરથી મોરવાડા રોડ ઉપર અને વારાહી પોલીસ સ્ટેશન.
બનાસકાંઠામાં?
હા, બનાસ ના પાટણમાં.
પાટણ, બનાસકાંઠા.
હમ.
બોલો બોલો.
હવે હું પોતે દલિત છું
હા,
અને મારે થોડી પાણી ભરવા જઈ હતી સંપે,
પાણી ભરવા ગઈ હતી?
પાણી ભરવા જઈ હતી હું.
હા.
અને સાહેબ એ જે સંપ છે ને એ વ્યક્તિગત ના હોય તો સાહેબ તમને ખ્યાલ છે, એ સંપે પાણી ભરવા જઈએ એટલે કે તમે આવશો નહીં સંપે પાણી ભરવા, અમને આભડછેટ થાય છે
હા, કોણ એવું કીધું?
એવું બલા મસાએ કીધું સાહેબ.
બલા મસા? એ બલા મસા કોણ છે?
બલા મસા ઠાકોર છે અને સરપંચ અહીંયાના માધા બાવા અહીંયાના નજીકમાં થાય છે કુટુંબમાં.
ભાઈ ઉભા રહ્યો, ચાલુ રાખો. હાલો એટલે તમારું નામ બોલો આખું.
અને હે
તમારું નામ બોલો.
કોનું? સરપંચનું?
તમારું.
વાઘેલા કાળુભાઈ ડાયાભાઈ. હું શું સાંભળું સાહેબ?
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા,
વાઘેલા કાળુભાઈ
ડાયાભાઈ આવી રે તું હમ ડાયાભાઈ,
કાળુભાઈ દયાભાઈ,
ગામ લોધરા,
ગામ લોધરા,
હમ તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
હા, તાલુકો સાંતલપુર,
જિલ્લો પાટણ સર,
જિલ્લો પાટણ.
હમ
જિલ્લો પાટણ.
હમ
પાટણ, હા. હવે તમારી દીકરીઓ પાણી ભરવા ગઈ હતી, છોકરીઓનું નામ શું છે?
નામ શીતલબેન કાળુભાઈ વાઘેલા.
હા, શીતલબેન ની ઉંમર કેવડી છે?
છવ્વીસ વર્ષ.
હા, શીતલબેન.
હમ
શીતલબેન પાણી ભરવા, હવે શીતલબેન પાણી ભરવા ગયા હતા, શીતલબેન ત્યાં અહીંયા જ છે તમારી પાસે?
હા, હું વારે પોલીસ સ્ટેશન આવ્યો સાહેબ.
હા, શીતલબેન ને ફોન આપો જી.
હા તો હું આપું શીતલને બોલાવજો.
હમ.
એમાં લાકડી લઈ, આ ધોકો લઈ અને એને ઉગમ્યો સાહેબ. શીતલ આવે છે બે જ મિનિટમાં.
હા.
અને એના ઘરના રહ્યા ને સરોજબેન બલાજી મકવાણા ઠાકોર, એમણે લાફો ઉગમ્યો અને અમને આભડછેટ થાય છે ત્યાં ભરવા પાણી આવશો નહીં.
હા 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 હા.
હા, આવ્યું બધું કીધું અહીંયાને. અને
એવો વિડીયો એવો વિડીયો બીડીયો કઈ પુરાવા છે વિડીયાના?
ના કશું નથી સાહેબ, આ છોડીને આ ફોન ને એવું આવડતું નથી.
હમ.
હા, એટલે પાણી ભરવા જઈએ તે એટલે એ રીતે. લ્યો શીતલબેન ને હાલો સર.
આપો આપો.
હલો.
શીતલબેન, આપણે ક્યાં પાણી ભરવા ગયા હતા?
હા હા, ત્યાં કે સાહેબ પાણી ભરવા જઈએ તો એમને ધોકો ઉમ્યો અને ગાળું બોલીને મારવા આવીને મને કે તમારી હાફરસટ લાગે, પાણી ભરવા અહીં નહીં આવવાનું ને મારી મા સામે ગાળું બોલીને મને ગાળું બોલી અને મારવા પણ બે જણા આવ્યા.
હા, એ મારવા આવ્યા તેનું નામ શું છે?
એ એકનું નામ સરોજ અને બલાભાઈ માસાભાઈ ઠાકોર.
એના મોબાઈલ નંબર છે તમારી પાસે?
ના,
તો એના મોબાઈલ નંબર ને એવું જોઈએ. હાલો, હવે તમારે પછી આ તમે ત્યાં પાણી ભરવા ગયા હતા તો તમને શું ગાળ્યું દીધી, શું કર્યું તમારી હારે?
ગાળું બોલી અને મને મારવા આવે તો હું વાટ ઠીક પછી સાઈડમાં જતી રહી, બાજુમાં વાડો હોય ને ત્યાં સરપંચના ઘરે.
હા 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 સરપંચને વાત કરી હતી?
હા, સરપંચને કીધું, સરપંચ તો સાહેબ ઉઠ્યા જ નતા, ખાટલા હું ખાટલા રહ્યા. મેં કીધું અડો તમે અમારી હારે, તો એ આયા જ નહીં.
હા.
પછી ત્યાં ત્યારે પછી હું ઘરે આવીને મેં મારા પપ્પાને કીધું પછી.
અત્યારના પોલીસ સ્ટેશનમાં છો?
હા
ક્યાં પોલીસ સ્ટેશનમાં છો? હાલો, ત્યાં પોલીસ સ્ટેશનમાં કોઈ સાહેબ હોય તેની હારે મને વાત કરાવો છે.
હા હા.
આપો.
હા નમસ્કાર સર, બોલો.
હા, આપ પણ બોલો છો?
હું શીતલના પપ્પા બોલું સર.
હા, હવે આપણે સાહેબ કોઈને જે પીઓસો બીઓસો કોઈ સાહેબ હોય તેની હારે આપો ને મને ફોન આપો ને, એને વાત કરી લઉં.
હા તો ચલો સાહેબ આપું.
આપો.
હા સાહેબ, માથા ભારે માણસ છે સાહેબ. આ સારો ભાઈ બહુ પ્રેશર વાળો કરવાનો મને ગામમાં નહીં રહેવા દે.
અરે કાંઈ ન હોય, ગામમાં ન રહેવા દઈએ એમ થોડું હાલે.
હા પણ આ તો બધું એવું છે.
હાજી હાજી, પીઓસો હોય આપો, પીઓસો કોઈ પણ પોલીસમાં ત્યાં હોય એને આપો.
હા તે આપું હો સર. ચાલુ રાખજો સર.
હા.
લ્યો વાત કરજો.
જો હા ફોન છે ફોન છે કર દો વાત. હે હા હા તે કે થોડી વાર પછી વાત કરું એવું કહે છે સાહેબ.
હે
થોડી વાર પછી કે વાત કરું એવું કહે છે, તો થોડી વાર પછી ફોન કરજો.
થોડી વાર એને કે ચાલુમાં ખાલી વાત કરી લ્યો ને, એમાં શું છે કે આપો એમના સ્પીકરમાં જ રાખીને આપો, એમના વાત કરી લઉં. એને કઈ અમારા આગેવાન છે એમ કહેવાય ને.
હા તો
હમ
હલો.
હા
હા તો એ થોડી વારનો કહે છે સાહેબ, કેમ કરવું?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પછી પાછો ફોન કરો. તમારી પાસે સરપંચના નંબર છે?
કોનો?
સરપંચનો નંબર?
હા, સરપંચનો નંબર છે.
હા, આપો નંબર. હાલો. એટલે કેમ?
હા તો આપું સર.
હા, નંબર આપો સરપંચનો.
હા તે આપું સરપંચનો નંબર. હાલ
હમ હમ કે આનું નામ શું છે સરપંચનું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ ઠાકોર.
હમ એમના કુટુંબી જ છે આ ધમાલ કરી સાહેબ.
હા, હવે આપણે જે ધમાલ કરી એનું નામ શું કીધું તમે?
હે બલાજી મસાજી ઠાકોર.
બલાજી મસાજી ઠાકોર વિરુદ્ધ બલાજી મસાજી. એક મિનિટ,
હા, અને એમના ઘરના એ લાફો સરોજબેન બલાજી ઠાકોર.
એક મિનિટ ચાલુ રાખો, મને લખવા દ્યો.
હા જી હા,
બલાજી
મસાજી ઠાકોર,
હા, બલાજી મસાજી ઠાકોર. હા, પછી એની ઘરવાળીનું નામ શું કીધું?
સરોજબેન બલાજી ઠાકોર.
હા, સરોજબેન બલાજી ઠાકોર.
હમ
હમ ઠાકોર. બોલો. ઓકે, હાલો, હું એની હારે વાત કરું છું.
હા વાત કરો.
અવાજ અવાજ તમારો વિયો જતો.
અવાજ અવાજ નેટવર્ક કપાય, નેટવર્ક કપાય. હું રાધનપુર છું અને હું શું કહું છું, ખાલી મારી વાત સાંભળો.
હા
કાળુભાઈના ભાઈ હતા ભગાભાઈ, બરોબર?
હા
એમને એમના ત્રણ ભાઈ ગાંધીધામ રહે, ગામના હતા.
હમ
અને કાળુભાઈને મેં વાત કરી, ભગવાનભાઈને કરી વાત. અહીંયા ગામમાં પૂછો તમે.
આમાં હું મારે સરપંચ મારે
અરે તમે આવો ને તો તમને ડીઝલ સુધીના પૈસા લાવી દઈશું. પણ એ વસ્તુ શું હે, એ હે ને એ હે ને નથી કીધું.
હા
અને વાત કરી, ભગાભાઈએ કીધું કાળુભાઈ હે ને, કાળુભાઈના હાળાની વાત થઈ, બરોબર?
હમ મારી વાત સાંભળો. એમાં
કાળુભાઈના હાળાની વાત થઈ અને અમે કીધું એ કઈ કઈ હા
સરપંચ સરપંચ મારી વાત સાંભળો કે આ જે દીકરી છે ને, હવે એનો અમે એને એની હારે વાત થઈ મારે શીતલબેન હારે, પણ હવે કદાચ આ તમારા ભાઈને ને એને કઈ અભડાવવાનું ને આવું હોય ને તો આમાં માતાજી આડી ન પડે.
હમ હા પણ કાળુ, અરે અરે મારી વાત સાંભળો મનસુખભાઈ. અરે મનસુખભાઈ મનસુખભાઈ મનસુખ મનસુખભાઈ હું દાવા સાથે મારા ગામમાં પચાસ ઘર હે, પચાસ ઘરે દલિત સમાજના.
માતાજીને જામીન દેવા પડે આપણે ધંધો કરીએ તો. હા
હું દાવા સાથે તમને કહું, દાવા સાથે તમે પેલા પચાસ ઘરાને પૂછો તમારા સમાજના અને ગામમાં પૂછો, એવું કોઈ નથી, એવું કોઈ નથી.
હમ ભલે ભલે કદાચ હોય, સાંભળી લ્યો મારી વાત સાંભળો.
એમના ભાઈને વાત કરી અને એવું કોઈ વસ્તુ નથી, કોઈ બોલ્યા નહીં. છતાં એ છે ને તો મેં એમને કીધું.
તમારા ઘરે સાંભળો સાંભળો સરપંચ સાહેબ એક મિનિટ, તમારા ઘરે શીતલ આવી હતી, તમે હુતા હતા, તમને ઉઠાડીને કીધું હોય શીતલે.
હમ એટલે આ સાહેબ તમે મેં તરત એમનો ફોન આવેલ હે, ફોન કરેલ હે, ફોને કર્યો હે.
હાલો. હા
ઉભા રહો, હું ભગવાનભાઈને ડબલ કોલમાં અહીંયાના ભાઈને લ્યું, ચાલુ રાખો
હા, લ્યો લ્યો લ્યો.
ચાલુ રાખો.
હા,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया।
હલો.
ભગાબા, અરે યાર તમારે પેલા સમાજમાંથી પેલા મનસુખભાઈ છે ડબલ કોલમાં ચાલુ.
હો. હા
હાલો.
મનસુખભાઈ ને મનસુખભાઈ કે મને કે મનસુખભાઈ વાત કરો.
હા ભગાભાઈ,
હા સાહેબ.
હા રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હવે એમ કહે કે શીતલનો ફોન આવ્યો હતો
હા બોલો બોલો સાહેબ.
હા, હવે આ
બરોબર.
હા
શીતલનો ફોન હતો, કઈક પાણી ભરવામાંથી માતાજી અભડાઈ જાય ને આવું બધું હતું.
હા હા
અરે મનસુખભાઈ ભગાભાઈ સાંભળે, અરે એવું કાંઈ એવું કાંઈ છે નહીં ને, એવું હોય તો અમે બેઠા છીએ.
હા, એટલે તમે પણ સરપંચ, તમે એ સરપંચ, અલ્યા પણ તમે સરપંચ, એ સરપંચ તમે પણ સાંભળો તો ખરા એટલું બધું.
તમે તાર એમના પચાસ ઘરે ભગાભાઈ મારા જ માણસ છે, મારા જ માણસ છે. એ કહેતા હોય અમે એક થાળી ખૂબ હું ભલા ભાઈ નથી કહેતો, ભલો ભલે મારો ભાઈ નથી, મારો ભાઈ નથી એ.
ભાઈ સરપંચ સાહેબ તમે સાંભળો, ભલે ભાઈ હોય, તમે સાંભળો, થોડીક સાંભળવાનું રાખો થોડુંક, આમાં કાંઈ એટલું બધું નથી.
હા હા કો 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 કો
હા તમે ભાઈ ભગાભાઈ,
હા સાહેબ, સુખ શાંતિ હો.
હા હું એમ કહું છું, આ શીતલનો ફોન હતો, પાણી ભરવા ગયા હતા ત્યાં કને ટાંકાથી પાણી ભરવામાંથી આ બા બાલજી મસાજી ઠાકોરે કઈક એના ઘરવાળી સરોજબેન
હા
એને કઈક અભડાવા બારામાં છોકરીને કઈક ગાડું દીધી ને આવું બધું ધૂતા ધૂતી કર્યું હતું.
હા હા
હા, એટલે તમે એ બાબતમાં કઈ જાણો છો?
હો. એમાં મને તો વાત કરીને એટલો સાહેબ હું હાજર નતો, પણ કે પાણી ભરવા ગયા ને એ કે તમે આ ઢેઢડીએ શું લેવા આવો છો ને આભડછેટ થાય છે ને, તો એને હા
હા, પણ ત્યાં તમારા ગામમાં અભડાય છે? હા, એમ વાત છે. એટલે સરપંચ સાહેબ, એટલે તમે છે ને ભલે તમે સરપંચ, એટલે તમે સરપંચ ગામ સાંભળો, તમે તમે થોડુંક સાંભળો સરપંચ, સરપંચ સાંભળો,
હા, અરે અરે હું મારું તો નહીં, કાળુભાઈને પૂછો, ભગાભાઈને પૂછો, મનસુખભાઈ, અમે તો ગામની રીતે કહીએ બરોબર, છતાંય પછી આપ શ્રીને આપ શ્રીને જે કરવું હોય, અમે તો આપ શ્રીને શું કહીએ વધારે.
મારી વાત સાંભળો સરપંચ સાહેબ. એમાં એવું છે કે આ અભડ છે આ બધી હવે અટાણે એકવીસમી સદી હાલે છે, આમાં અટાણે કાયદા મુજબ
પણ મનસુખભાઈ વાત તમે કોરા ને તમે મને કોરા ને એ હું તમને કહું, મારા ગામમાં પચાસ ઘર છે, ગાંધીધામ અજમલભાઈ અજમલભાઈ વકીલ એમને પૂછ્યું, મારા મારા ઘરે હું ખાટલે બેહારું છું યાર, એટલે એ તો મને તમારા કરતા વધારે ખબર છે.
હા ઈ પચાને ભૂલી જાઓ, આ પચા કરો સાંભળો મર્ડર એ તમે હું તમારી વાત નથી કરતો સરપંચ, તમારી વાત નથી કરતો, તમે જાતિવાદી છો એવું નથી કેતો.
હા હા
આ જે કાંઈ તમારા આ ગામના બાલાજી મસાજી ઠાકોર છે એને તમે ગામ ધણી છો સમજાવી દો, નકર આ ડાયર ખાવા જાય જેલમાં તો બાપાનો બાપો છોડાશે નહીં.
હા, પણ મેં એ કીધું, પણ આ પડું ભગા ભગા ભગાભાઈ રૂબરૂ કીધું, બધું કીધું બરોબર, છતાંય કાળુભાઈ હવારના કાળુભાઈ હારા નહીં મારી વાતથી પછી મેં બધું કીધું, ગામની રીતે કહીશું, બધું કીધું, છતાંય કાળુભાઈ આ કેમ ના મેલે, શું કરું કહો?
હા બસ બસ, એટલે એને કઈ તમે નકર હવે હા કાંઈ વાંધો નહીં.
હું હવે હવે હું તો સાચો માણસ છું, કેવું હોય તો તમે તમે ગાંધીધામ હે ને, તમે ગાંધીધામ અજમલભાઈ અજમલભાઈ મારા અજમલભાઈને કોલ કરીને ખાલી સમાચાર લઈ લેજો.
હવે આ મસાજીના નંબર હા
આવે લોધરામ તો એ પેલા મારા ઘરે આવે છે, મારા ઘરે ખાટલે બેસે છે, વાત કરો છો.
કાંઈ કાંઈ વાંધો નહીં. આપણે આવડા આ બાલાજીના નંબર છે, બાલાજી મસાજી.
પણ એના ભલા ભાઈનું ભલા ભલા ભાઈનું હું કહેતો નથી કે એ મારો ભાઈ હગો નથી, પણ કહેવાનો મતલબ એ હે ને, એને કહી દઈશું આપણે, તમે તારે એમ કહું રહું, ભગાભાઈની વાત થઈ છે
હમ હા એને કઈ ડાયા થઈ જાજો, નકર માતાજી રહી ને માતાજી એ કોર્ટમાં આવશે નહીં, એ મઢ ઊંધી જ હોય. આ માતાજી કોર્ટ બાજુ નથી આવતી, એ કુદરતી ભગવાન જાણે પાછા પગલા ભરે. એટલે હવે તમે આના આ આ બાલાજીના નંબર જો ને, બાલાજીના મોબાઈલ નંબર છે?
તો હું તો
હાલો, આ બાલાજીના મોબાઈલ નંબર છે, બાલાજી મસાજીના?
હા અલા મનસુખભાઈ નંબરે નંબર આ કાંઈ ડખા એ નહીં કરવા. અને હું શું કહું, એ કાળુભાઈની કાળુભાઈની એમ છે ને એ એમ છે, ભગાભાઈને પૂછો, એ ભગાભાઈ રહ્યા કાળુભાઈની એમ છે ને ઓલે એ એમ છે.
અરે ડખા નહીં, આ તો એને કઈ કઈ માતાજી અપડાઈ જાય છે. અરે આપણે એની હારે બાથો આપણે એ એમાં સરપંચ એની હારે કાંઈ વાત નહોતી કરવી સરપંચ, ખાલી એને કેવું હતું કે અરે કઈ માતાજી આવી હથેળથી પડી અમારાથી શેટી રહી, ઈ ખાલી પૂછવું હતું એમ.
ભગાભાઈ હાસું ખોટું હોય તો કહો ભગાભાઈ. ના ના જવા દો વાત બધી ભગાભાઈ, પછી છતાં તમારે મરજી જે કરવું હોય.
હા એને એને કઈ માતાજીને એક વાર ગયા, આ પિતાજી વાળા પડશે તો લીંડા કાઢી નાખીએ. હા હા એટલે કઈ માતાજી હારી, આ પિતાજી વાળા નહીં હારા, અમે
ના ના સાચું અને તો આ ભગાભાઈની
હલો.
પિતાજી વાળા છીએ, અમારો બાપ ભૂકા કાઢી નાખે સમજ્યા.
ભગાભાઈની હા હમ હમ
ભલે ભલે, એટલે એને કહેજો હવે અભડાવવાનું બંધ કરી દો.
અરે એવી કોઈ યાર એવું મનસુખભાઈ હોય ને એમ તો કઈ મારા ગામમાં ભગોભાઈ ની બેઠા એવું કઈ નથી, પણ એને આપણે ક્યાં શું અને આમાં બીજું તો ઈ એવા કાળુભાઈ ની એમ છે.
ભલે હા ભગો ભગો ભાઈ લાઈનમાં છે. ભગા ભગા એ ભગા બાપા, ભગા બાપા મગ
હા સાહેબ,
હા
ભર્યા છે તમારા ગામમાં, અભડાય છે એલા?
હા એ સાહેબ, એ પાણી ભરવા છોકરી ગઈ હતી, મારા મોટા ભાઈની છોકરી
એ આ પણ અભડાય છે કે નહીં? ટાંકે અભડાય છે તમારા ગામમાં?
હોય એવો કીધો ઈયાને.
હા એમ હોય હોય કર તો ખરો, હોય હોય તો કર એમ કઉ છું કે અભડાય છે કે નહીં?
હોવે હોવે ઈ ભલા ભાઈએ કીધું એમ, આ સરપંચ વાત નથી.
હા બસ તો ભાઈ સરપંચ સાહેબ અફડશે કાઢી નાખજો પાણાના ટાંકાથી, નકર બધાને ડાયર ખાવા મોકલવા પડશે.
અલા ભગાભાઈ, આ ભગાભાઈ બધું વાંધું સમજે હારા. ભગાભાઈ આ શું સમજે હારા?
હા
ભગાભાઈ મનસુખભાઈ ને ભગાભાઈ તમને આ તો તમે સાંભળો હારા, હું તમને કહું રો એને એમ હે, હું મારી જ વાત કરું
હા હા હા
તમારી વાત કરો, તમારી વાત ખાલી ગામના.
બરોબર. આપણે પચાસ ઘરે કેને આપણે ચલો કેને તકલીફ પડવા આલી કલાક મેં મારા દ્વારા કેને તકલીફ પડી?
હા સરપંચ સરપંચ તમે સરપંચ એ સરપંચ તમારા દ્વારા નથી.
એટલે તમારો તમારો સરપંચ નથી કહેતા,
આ આ બલ્લાજીને શીખવાડો, બલ્લા બલ્લાને આવડિયા બલ્લા કરી બલ્લાને ખાલી સમજાવી દો.
મનસુખભાઈ તમારું નથી કહેતા, ભલાભાઈ નું કહે છે.
બલ્લા મસાને, આ બલ્લા મસાને સમજાવી દો, નકર સિસોડામાં આવી જાય.
ના ના વાપર. અરે અરે મનસુખભાઈ મનસુખભાઈ આપણે ભગાભાઈ રૂબરૂ કીધું હે, રૂબરૂ કીધું ભગાભાઈ રૂબરૂ આપણે કેવડાવી દઈએ હાજે બરોબર.
હા એ બલ્લા મસાને, હા બસ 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 એને કહી દો બલ્લા.
પણ છતાંય ના માને, તમારે જે કરવું એ કરજો.
હા બસ બલ્લાને સમજાવી દો, બલ્લા મસાની ન કરી નકર મસા નીકળી જાય, બલ્લા નીકળી જાય. બલ્લા અમારી પાસે એવી ગમે એવી બલ્લા આવે ને તો એ બલ્લા અમે કાઢી નાખીએ. આપણે બલ્લાને સમજાવી દો ખાલી.
ના ના બરાબર. બીજું કહો મનસુખભાઈ.
હા હા બસ બસ કાંઈ નહીં, એટલે બલ્લાને એકને સમજાવી દો, એને કઈ બાઈ નહીં સમજાવી દે ને જેલ ભેગી ના થાય.
હા સાહેબ.
હાલો ભાઈ, તમારા સરપંચ હારે વાત કરી પ્રદીપભાઈ રે, એને કીધું કે આ એ તમારા ભાઈ ભગાભાઈ છે, એની હારે વાત થઈ.
હમ હમ
હા એટલે અહીંયા અભડાઈ તો છે જ તમારા ટાંકે. તમે ફરિયાદ ને દાખલ કરી દો પોલીસ સ્ટેશનમાં.
હા, ફરિયાદ દાખલ હવે કરવાની.
હા ફરિયાદ દાખલ કરી દો અને સાહેબ હોય તો પીએસઓ હોય તેનો નંબર આપો, એની હારે વાત કરાવો.
બરાબર. અમને કીધું ત્રણ કલાક છે, અમને કે તમે બેહો કે થોડી વાર પછી કે ફરિયાદ લ્યો, એમ બેઠા.
એટલે પણ કોઈ પીએસઆઈ કોઈની હારે હોય તો એને વાત કરાવો ને,
હા બરાબર. સારું હેડો.
તમે વાત કરાવો.
હા
હા પીએસઓ પીએસઆઈ ગમે હોય એને કે અમારા સમાજના આગેવાન છે એની હારે વાત કરો એમ કયો.
હા હા કહું આપું.
હા આપો એને. હા
જો સાહેબ પાછો ફોન આવ્યો તમારા સમાજ.
બોલો.
હા નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ બોલો?
નમસ્કાર, એ મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો બોલો મનસુખભાઈ.
આજે આજે આપણે પીએસઓમાં છો પીએસઆઈમાં?
ના, પીએસઓમાં તો બીજા ભાઈ કીધું પકડે.
ઠીક ઠીક. અત્યારે આપ કયા પોસ્ટમાં છો?
હું બીજ જમાદાર હું. બોલો બોલો.
બીટ જમાદાર. હા તો સાહેબ આ લોકોને અહીંયા એના ગામના સરપંચ હારે વાત કરી, એના ગામની અંદર છૂઆછૂતનો ભેદભાવ છે અને અભડાય છે આવડા લોકો, એટલે એને કાયદા મુજબ બીએનએસ મુજબ જે કાંઈ ધોરણસર કાર્યવાહી થતી હોય એટ્રોસિટી એક્ટ મુજબ આની ફરિયાદ લઈ લ્યો.
હા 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 બરાબર. હા, ના હા, કરાવી નાખી હો.
હા એનું કારણ છે કે આવું હોય તો એમાં તમે પ્રોટોકોલ ફસો. ભારતની અંદર કાયદો વ્યવસ્થા જાળવવા માટે થઈને આપ સાહેબ પોલીસ પ્રોટેક્શન બીજા અમારું કોઈ આધાર નથી.
પૂરે પૂરે પૂરું પૂરે પૂરો પૂરે પૂરો તમ તાર હો.
હા એટલે આપ સાહેબ કાયદા મુજબ ભારતીય બંધારણ મુજબ આની સામે ધોરણસર થવા આ લોકોની ફરિયાદ છે એને લઈ લ્યો.
હા હા, કરાવી નાખ્યો, કરાવી નાખ્યો હો.
ઓકે સાહેબ, આપનું નામ શું છે? આપનું નામ?
પ્રવીણભાઈ મારું નામ પ્રવીણભાઈ હો.
હે શું નામ?
પ્રવીણ.